ચાલો, તો ક્વેશ્ચનની અંદર શું કહે છે? બે હજાર આંટા અને એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મીટર સ્ક્વેર જેટલું આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા એક સોલેનોઇડમાંથી ચાર એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. તેના કેન્દ્રને એને એવી રીતે લટકાવવામાં આવે છે કે જે સમક્ષિતિજ સાથે સમતલમાં ભ્રમણ કરી શકે, એટલે સમક્ષિતિજ સમતલમાં એ ભ્રમણ કરી શકે. તો પહેલો ક્વેશ્ચન છે કે સોલેનોઇડ સાથે સંકળાયેલી મેગ્નેટિક મોમેન્ટ કેટલી હશે એની શોધવાની છે. બીજો ક્વેશ્ચન છે કે જો સોલેનોઇડ અક્ષ સાથે ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવે, ઝીરો પોઈન્ટ સાત પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બે ઘાત ટેસ્લા જેટલા સમક્ષિતિજ ચુંબકીય ક્ષેત્રની સાથે રાખવામાં આવે, એટલે કે જે ચુંબકીય ક્ષેત્ર છે અને સોલેનોઇડ વચ્ચેનો ખૂણો કેટલો હોય? ત્રીસ ડિગ્રીનો. તો સોલેનોઇડ પર લાગતા બળ અને ટોર્કના મૂલ્ય કેટલા હોય? બરાબર. તો પહેલાં એની વાત કરીએ તો એ પોઈન્ટ પર સોલેનોઇડ સાથેની સંકળાયેલી મેગ્નેટિક મોમેન્ટ. હવે સોલેનોઇડની મેગ્નેટિક મોમેન્ટ કેટલી હોય? તો સોલેનોઇડની મેગ્નેટિક મોમેન્ટ એમ જ્યારે લખીએ એટલે કે એન આઈ એ જેટલી, બરાબર. તો એનનું મૂલ્ય એટલે કે આંટા કેટલા છે? બે હજાર ગુણ્યા આઈનું મૂલ્ય તો કેટલા એમ્પિયર? ચાર એમ્પિયર એની અંદરથી પ્રવાહ પસાર થાય છે, જ્યારે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત જેટલું એનું આડછેદનું ક્ષેત્રફળ છે. તો એક પોઈન્ટ છ ગુણ્યા ચાર ગુણ્યા બે કરીએ એટલે એકસો ને અઠ્યાવીસ. તો એક પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા દસની કેટલી હશે? માઇનસ ચાર ઘાત, તો એકસો અઠ્યાવીસ. ઓકે, થઈ ગયું. તો જૂલ પર ટેસ્લા, એક પોઈન્ટ અઠ્યાવીસ જૂલ પર ટેસ્લા જેટલી મેગ્નેટિક મોમેન્ટ આ સોલેનોઇડની હોય. ક્લિયર? અહીંયા સુધી થઈ ગયું, મેગ્નેટિક મોમેન્ટ આવી ગઈ. હવે મેગ્નેટિક મોમેન્ટ આવી ગઈ તો આપણી પાસે શું છે? એની પર લાગતા ટોર્ક અને બળના મૂલ્યોની વાત કરીએ. હવે જ્યારે સોલેનોઇડ પર બળની વાત કરીએ તો સોલેનોઇડ પર ઇક્વલ અમાઉન્ટના બળ બંને દિશામાં લાગે, એટલે કે કુલ બળનું મૂલ્ય કેટલું થઈ જશે? તો કુલ બળનું મૂલ્ય એફ નેટ હંમેશા કેટલું હોય? શૂન્ય હોય, બરાબર. કુલ બળ હંમેશા કેટલું હોય? શૂન્ય. અને બળ કેવું હોય? તો બળ યુગ્મ હોય, જે એક ટોર્કનું મૂલ્ય આપશે. તો આપણે ટોર્ક માટે વાત કરીએ તો એફ નેટ કેટલું? ઝીરો. કેમ? તો બંને એફ એકબીજાથી વિરુદ્ધ દિશામાં હશે. જ્યારે ટોર્કની વાત કરીએ તો ટોર્ક બરાબર શું થાય? તો ટોર્ક બરાબર થાય એમ બી સાઇન થીટા. હવે દેખો, એમનું મૂલ્ય આપણી પાસે છે એક પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા બીનું મૂલ્ય, તો જે ચુંબકીય ક્ષેત્ર છે કેટલું છે? સાત પોઈન્ટ બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત જેટલું.
અને એના ગુણામાં સાઇન થીટા. તો બંને વચ્ચેનો ખૂણો કેટલો છે? ત્રીસ ડિગ્રીનો. તો સાઇન ત્રીસ ડિગ્રી. આ વેલ્યુઝ જ્યારે મલ્ટીપ્લાય કરીએ તો આપણે કેટલું થઈ જશે? એક પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા સાત પોઈન્ટ બે ગુણ્યા એક ભાગ્યા બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત. તો ગુણાકાર કરીએ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો અડતાલીસ ન્યૂટન મીટર જેટલું ટોર્ક આવશે. તે આપણે એને કહી શકીએ કે forty eight multiply by ten power minus three newton metre. તો સોલેનોઇડ પર કુલ કેટલું ટોર્ક લાગશે? અડતાલીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ન્યૂટન મીટર જેટલું. ટોર્કનું મૂલ્ય આવી ગયું. કુલ બળ કેટલું હશે? તો કુલ બળ હંમેશા શૂન્ય હશે અને મેગ્નેટિક મોમેન્ટ એક પોઈન્ટ અઠ્યાવીસ જૂલ પર ટેસ્લા.